દેવ ડેમમાંથી છ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું દેવ નદીમાં પાણી છોડાતા નદી બે કાંઠે વહેતી થતાં વાઘોડિયાના વસવેલ ગામ પાસે વરસાદી પાણી ફરી વળ્યા મુવાડાથી વસવેલ ગામ તરફ જવાનો રસ્તો થયો બંધ છ જેટલા ગામ લોકો મુશ્કેલીમાં મુકાયા છે વસવેલ ગામ સહિત છ ગામ સંપર્ક વિહોણા બન્યા ગામની આજુબાજુ નદીના બેટ જેવા દ્રશ્યો સામે આવ્યા વસવેલ મુવાડા હિંમતપુરા ભગાપુરા ચાંદપુરા આશા જેવા ગામો સંપર્ક વિહોણા થયા છે જીઆઈડીસી ના કામદાર ઉગ્રામ જેનો પણ અટવાયા છે હું મુવાડા ગામનો છું વાઘોડા જીઆઈડીસી માં નોકરી જોઉં છું પરંતુ આજે વરસાદ વધારે હોવાથી રોડ રસ્તા પર પાણી આવી ગયા છે અને ઘરે પહોંચવાની મુસીબત છે એવા ઘણા છોકરાઓ છે જે જીઆઈડીસી માં જાય છે અને આજે ઘરે પહોંચી શકે એવી પોઝિશન જ છે મારું નામ ચંદ્રકાંતભાઈ હું યુનિવર્સિટીમાં જોબ કરું છું અને અત્યારે જોયું તો ઘણો બધો વરસાદ હોવાના કારણે અત્યારે હું સવારે નીકળ્યો તો ત્યારે પાણી નહોતું અને અત્યારે આવ્યો તો રોડ ઉપર પાણી બહુ છે એટલે અત્યારે અને આટલાથી ઘણો વરસાદ પડશે તો અમારા ગામમાં પણ પાણી ઘૂસી શકે છે એટલા માટે અમે અત્યારે ઘણા બધા અહીંયા ફસાયેલા છે અને આવો જો વરસાદ રહેશે તો મારે પાછા પણ જવું પડે અહીંયાથી અમને ઘરે પણ ના પહોંચી શકીએ છીએ મારું નામ પરમાર રાકેશ કુમાર છે अहवाल मौलिन व्यास लोकार्पण